kirti patel આ નામ ગુજરાતમાં અત્યારે કોક જ એવું વ્યક્તિ હશે કે જે જાણતું નહીં હોય. વિવાદોમાં ઘેરાઈને રહેતી kirti patel ફરી ચર્ચામાં આવી છે, પણ આ વખતે તેને ચર્ચામાં રહેવા માટે કોઈને ગાળો નથી આપી, પણ kirti પટેલને જેને વિડીયોમાં ગાળો આપી હતી તે વ્યક્તિને મળવા માટે પહોંચી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. kirti પટેલને લોકો સોશિયલ મીડિયાના કારણે ઓળખે છે. સોશિયલ મીડિયા પર તેના લાખો ફોલોવર્સ છે. ક્યારેક કોઈને ગાળો આપવી તો ક્યારેક કોઈની સાથે રસ્તા વચ્ચે જ બબાલ કરવી અને આ બધામાં ફેમસ થવું આ kirti patel માટે સામાન્ય બાબત છે. ત્યારે થોડા દિવસ પહેલા kirti પટેલના એક વિડીયોમાં એક અમરેલીના વડિયામાં રહેતા જિગ્નેશ ભાટીએ કોઈ અપશબ્દ બોલ્યો હતો. આ બાદ kirti patel પોતે જ વડિયા આવી પહોંચી હતી અને જિગ્નેશ ભાટીને મળીને તેની સાથે જમી પણ હતી. ત્યારે આ બાદ તેમણે એક વિડીયો પણ બનાવ્યો હતો. ત્યારે શું kirti patel બોલી ગયા છે તેના પર એક નજર કરીએ.
આજે અમારા વડિયાની મુલાકાતે કેમ કીર્તિ તમે?
અચાનક જ મારે આવવાનું થયું છે વડિયા, અને મને ખબર જ નથી કે કયું વડિયા છે, પણ આ જીગાભાઈએ મને ફાઇનલી વડિયા દેખાડી દીધું. આ છે જિજ્ઞેશ ભાટી. જિજ્ઞેશ ભાટી મારી વિડીયોની અંદર એક સરસ એવી કોમેન્ટ કરી હતી. બેડ કોમેન્ટ હતી, પણ જીગાની કોમેન્ટથી મને મજા આવી ગઈ. ખરાબ જ હતી, પણ એવું જરૂરી નથી કે માણસ ખરાબ જ હોય. જ્યારે માણસને પહેલી વાર મને મળશે તો મને ઓળખશે ને જીગો. એટલે સ્પેશિયલી એને હું મળવા માટે એટલે આવી કે kirti patel શું છે ને એને ખબર પડે ને. હંમેશા કોઈ માણસ કહેવાય ને કે મારથી કોઈને દાટવાથી એવી રીતના ના સુધરે, પણ આજે એક વ્યક્તિત્વની ઓળખાણ આપીને હું જીગા પાસે એને મળવા આવી છું, અને ના કંઈ ઝઘડો કરવા માટે. અને સ્પેશિયલી હું જીગાની ફેન થઈ ગઈ કે જે એ બોલે ને, એકવાર બોલ દે જીગા, એકવાર એ બોલ્યો તો એ.
અને યુટ્યુબ ઉપર નવી ચેનલ શરૂ થવાની છે મારી અને મેમની.
હા, એટલે
સરસ સરસ,
તે વડિયાનો સપોર્ટ હશે જ મેમ.
જીગાનું બોલવાનું જે છે ને એ મને એટલી ખબર છે કે હું ને જીગો ધૂમ મચાઈ દેશું યુટ્યુબ પર, ને લોકોના ટેન્શનો અને લોકો જે હસતા ન હોય ને એને અમારે હસતા કરી દેવા છે. આ જીગાને મળીને મારે આજે મજા આવી ગઈ. એકવાર કહેતો kirti patel
kirti patel.
આની દીવાની રહી ગઈ એમ કે kirti patel કરીને ભલે ગાળો લઈ ગઈ, ગમે તે લખ્યું એ લોકો મને આપે જ છે, પણ બસ આજે એક વ્યક્તિત્વ શું છે ને એની ઓળખ માટે હું વળી આવી છું.
thank you, thank you. તમે ખરેખર તો ઇવનિંગ મોડા ટાઈમે આવ્યા છો. જો દિવસ હોત ને તો તમારે અહીંયા રોડ ભરાઈ ગયો હોત, કેમ કે લોકો આશિક
100% 100. અને આજે
અત્યારે ભરાઈ
છે તમારા.
જમવા માટે હું બેઠી છું. જીગાએ કીધું તું સાંજનો વાલો આપણે બે હારે કરશું
અને કરીએ છીએ.
અને આજ સાબિત કરી દીધો.
અને કરીએ છીએ, પણ હું લોકોનો પ્રેમ જોઈને આજે મને પેટ ફૂલ થઈ ગયું.
અમારું ગામ વેલ સરસ લોકો છે, એના સ્વભાવ સારા છે લોકો.
ખૂબ જ સરસ છે બધાનો nature.
Thank you, thank you.
Welcome.
તમને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસ જણાવજો. આ સાથે જ આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.